પૂજ્ય સંતો અને સમસ્ત ગુરુકુળ પરિવારના નાના મોટા આબાળ વૃદ્ધ મહિલા પુરુષ બધા ભક્તો, આજે ગુરુ મહારાજના શુભ આશીર્વાદ, દેવપ્રસાદ સ્વામી, જ્ઞાન સ્વરૂપ સ્વામી વગેરે વડીલ સંતોના પણ રૂડા આશીર્વાદ અને સમસ્ત ગુરુકુળ પરિવારના તમામ સંતો અને ભક્તો એની દિલના કોડના ભાવથી આપણે એક ગુરુકુળ પરિવારમાં બ્રહ્મ મહોત્સવ ઉજવવાનો એક શુભારંભ જ્યારે કરી રહ્યા છીએ. ચૈત્ર સુદ પડવાથી ચૈત્ર સુદ નોમ સુધી મહારાજની આજ્ઞાથી આપણે અનેક વ્રતો કરીએ છીએ. ચાતુર્માસમાં મહારાજની આજ્ઞાથી જન્માષ્ટમી, મહાશિવરાત્રિ આજ્ઞા ઉત્સવો પણ કરીએ છીએ. પણ મહારાજની ઉપાસના માટે એક ગુરુકુળ પરિવાર શાસ્ત્રી મહારાજના શુભ ભાવનાને અનુસારે જાજાજી ભગવાન ભજે, મહારાજની ઉપાસના કરે અને પ્રગટ મહારાજના akshardham તુલ્ય માની અને એ મહારાજનું આહવાન થાય એના માટે ગુરુકુળ પરિવાર દ્વારા એક સરસ બ્રહ્મ મહોત્સવનું આયોજન જ્યારે થયું છે. આ બ્રહ્મ મહોત્સવ છે શું? કેવળ ને કેવળ પ્રગટ મહારાજના સ્વરૂપનો અતિ મહિમાશીલ ભાવથી, અતિ પ્રેમ ભાવથી અને હૃદયના કોડ ભાવથી મહારાજને ગમતી વસ્તુ કહીને મહારાજને અર્પણ કરવાની છે. નિષ્કુળાનંદ સ્વામીના હૃદયના ભાવથી કંડારાયા શબ્દો, તપ જેવું વાલું છે વાલમને, બીજું નથી એવું કાંઈ રે. ત્યારે એક તપ દ્વારા મહારાજની આરાધના કરવાની છે. મહિનો મહિનો ઘણા વ્રતો કરતા હોય, પણ 9 દિવસનું એક વ્રત સંતોએ આજે આપી રહ્યા છે કે 9 દિવસ સુધી નકરડા સજળા ઉપવાસ કરવા, 9 દિવસ ઉપવાસ કરીને મહારાજને રાજી કરવા, મહારાજની ઉપાસના ભાવ જાહેર કરવો. બીજું, કાયમ 3 કોળિયા લેવાના 9 દિવસ સુધી. 9 તારીખ 27, 27 નક્ષત્રોમાં ચંદ્રની ગતિ હોય, માટે 9 દિવસનું હરિચાંદ્રાયણ સંતો જ્યારે આપ ભક્તોને આપી રહ્યા છે તો કાયમ 3 કોળિયા લેવાના, બીજું કાંઈ નહીં લેવાનું પાણી સિવાય. અને 9 દિવસ સુધી આપણે આ ચાંદ્રાયણ હરિચાંદ્રાયણ નામ આપ્યું છે. બીજું, કાયમ ફલાહાર કરવાનો, એ રાંધેલું ફરાળ હોય અથવા તો ફ્રૂટ હોય, પણ 9 દિવસ સુધી કેવળ ફ્રૂટ ખાઈને અથવા ફરાળ કરીને આપણે જે વ્રત કરીએ એનું નામ આપણે આપ્યું છે વર્ણી વ્રત નામ આપ્યું છે. અને ત્રીજું છે એક ટાઈમ જ ભોજન કરવાનું 9 દિવસ સુધી. પછી સાંજ સવાર દૂધ કોઈ લેતા હોય તો બાદ નથી, બસ 9 દિવસ સુધી એક ટાઈમ કરી અને આપણે એ વ્રતનું નામ સહજ વ્રત આપ્યું છે. તો 9 દિવસ સુધી આ 4માંથી એકાદ વ્રત તો રાખીએ. છેલ્લું સહજ વ્રત તો બધા ગુરુકુળ પરિવારના નાના મોટા મહિલા પુરુષો બધા રાખે એવી સંતોની શુભ ભાવના છે. બીજું, શાસ્ત્રીજી મહારાજે જે જપ કરતા swaminarayan મહામંત્રનો એ જપ 9 દિવસ સુધી 1008 મંત્ર એને આપણે કાઉન્ટિંગ મશીન દ્વારા જપીએ અથવા તો માળા દ્વારા, અથવા 14,000 જપ કાયમ કરશો તો 9 દિવસમાં 1.25 લાખ જપ એક અનુષ્ઠાન પૂર્ણ થશે. તો બેમાંથી એક જપ કરે. બીજું, દરેક હરિભક્તો પોતાના ઘરે એક નાનકડો હિંડોળો બનાવે અને એમાં મહારાજના સ્વરૂપને પધરાવે અને ગુરુકુળ દ્વારા એ 20 મિનિટના પૂજા વિધિ અને હિંડોળે ઝુલાવવાની વિધિની MP3માં કેસેટ મોકલવામાં આવશે. એને અનુસારે સવારે અને સાંજે 9 દિવસ સુધી મહારાજનું પૂજન કરવાનું. આ 3 વિધિ હરિભક્તો ઘરે ઘરે આટલી વિધિ કરે. અને એ સિવાય આ પહેલ પ્રારંભ કરી છે સુરત ગુરુકુલમાં જ્યારે, ત્યારે 5 દિવસનો બહુ મોટો ઉત્સવ સુરત ગુરુકુળ ખાતે, જેમાં 108 કુંડ યજ્ઞ ચાલતા હશે. એક બાજુ swaminarayan યજ્ઞ ચાલતો હશે, હરિકૃષ્ણ મહારાજની ગંગાજળથી આખો દિવસ અભિષેક ચાલતો હશે, એ સાથે ઘનશ્યામ મહારાજનો કાયમ 1000 કિલો પાંખડીઓથી પૂજન ચાલતું હશે. એક બાજુ મહારાજના ચરિત્રની કથાઓ ચાલતી હશે અને એક બાજુ ધ્યાન ખંડમાં કલાક કલાકના ધ્યાનના વારા પ્રમાણે ગ્રુપનું ધ્યાન ચાલતું હશે. અને સાંજે મહારાજનું આખું જીવન લાઇટ વિઝન શો દ્વારા, 3D project દ્વારા અને પ્રદર્શન દ્વારા 5 વાગ્યાથી રાતના 11 વાગ્યા સુધી પ્રદર્શન અને મહારાજના ઉત્સવ લગભગ હજારેક હરિભક્તો એક સાથે સંતો સાથે આરાધના નૃત્ય દ્વારા કાયમ 8 વાગ્યાથી 9:30 વાગ્યા સુધી રીઝવણી કરશે. અને 7થી 8 1 કલાક મહારાજની નગરયાત્રા 100 100 જાન પખાજવાળા હરિભક્તો સાથે છે, સંતો ભક્તો મહારાજની નગરયાત્રા નીકળશે. અને અંતે નિષ્કુળાનંદ સ્વામીએ જેમ કોડીલા થઈને 12 બાણાનો હિંડોળો જેમ બનાવ્યો, એમ ગુરુકુલના સંતો પણ કોડીલા થઈને મહારાજનો ખૂબ મોટો હિંડોળો પોતાના હાથથી કંડારી અને મહારાજનો હિંડોળો મોટા મોટો હિંડોળો બનાવવાના છે, જેમાં મહારાજને 12 સ્વરૂપે ઝુલાવવામાં પણ આવશે અને પ્રાગટ્ય મહોત્સવ ખૂબ મોટે પાયે કરવામાં આવશે. તો ઘેર ઘેર તમે પણ આમાં જોડાયજો અને તમારા યોગમાં આવેલા બધાને પણ ઘેર ઘેર ઝૂલા બંધાય અને સાથે એકાદા વ્રતમાં જોડાય અને જપમાં જોડાય. અને કોઈ હરિભક્તોને અનુકૂળતા હોય, પ્રૌઢ વયના અનુકૂળતા હોય તો 5 દિવસ ગુરુકુળ રહેવા માટે પણ આવજો. અનેરો લાભ છે આ પૃથ્વી પર સૌથી મોટો લાભનું આ 5 દિવસ ચૈત્ર સુધી પાંચમથી નોમ કે તો તારીખ 10થી તારીખ 14 આ 5 દિવસ ગુરુકુલમાં મહિલા પુરુષ રોકાઈને પણ લાભ લઈ શકશે અને બાકી સવારથી સાંજ સુધી અપડાઉન કરીને પણ લાભ લઈ શકશે. પણ અનેરો મહારાજની ઉપાસના, શુદ્ધ ઉપાસનાત્મક ઉત્સવ ધ્યાનથી, તપથી, યજ્ઞથી, કથા વાર્તાથી કોઈ પણ પ્રકારે મહારાજની ઉપાસના કરવા માટે બહુ સારો ઉત્સવ સુરતમાં વેડરોડ ગુરુકુલમાં આ ઉત્સવ જ્યારે થઈ રહ્યો છે. પણ 5 દિવસનો ઉત્સવ અહીં થશે મોટે પાયે, પણ 9 દિવસ સુધી આ પૃથ્વી પર જ્યાં જ્યાં હરિભક્તો સંતો છે ત્યાં ત્યાં 9 દિવસ મહારાજને ઝુલાવે, અને સાથે પોતાને તપ કરે અને સાથે જપ કરે. આવી અમારા હૃદયની સર્વે સંતોની ઈચ્છાઓ છે. માટે અવશ્ય જોડાજો, અન્યને જોડજો અને ફોર્મ ભરે, પ્રેક્ટિકલ ફોર્મ ભરી શકતા હોય તો એ રીતે મોકલજો સંદેશો કાગળમાં લખીને, અથવા તો મોબાઈલમાં જે કંઈ તમને માહિતી આપવામાં આવે એનાથી મોબાઈલથી ફોર્મ ભરી અને ગુરુકુળ તમે મોકલજો. સંતો લાભ તમારો નોંધ લેશે અને તમને આશીર્વાદ પણ મોકલશે. જય swaminarayan.